એ ડુંગરા મારા ભાંગશે. નમીલા બાદશાહ, હાલમાં ચાઉન, આ ચોટીલાની રાય હરમતી તારી સંભાળમાં ચાઉન.
એવું છું એટલે બચાવવા ચાહું.
હાલ મારી હાલ.
આવું એટલે હું કહેવાય?
એવા ચોટીલાથી આવો રે. અરે કેમ માં સાઉન?
અરે અર્જુન,
અરે માં, મારા સંકટ ભાંગો. રામદેવ પીર ઢેરની નગરે વાયકે ગયા છે.
આવું એટલે હું કહેવાય?
પાછળથી આ બાદશાહ બિરબલે ગાદી સર કરી લીધી છે. માં, મારા સંકટ ભાંગો.
મારે રામની રજા નથી. હું કરીને પતાર ના પડે.
તો મારા દીકરા કોણ ભાંગશે માં? અરે બાદશાહ,
તો મને શું પાતાળમાં ફેંકીશ?
આ બાદશાહ, હા. અરે મારા બાદશાહની હુકમ નથી.
આવું એટલે હું કહેવાય? અરે આ જોલે તારો ભક્તો.
અરે બાદશાહ, અરે અરે મારા દીકરા ભાઈ માં.
અરે અર્જુન,
અરે બાદશાહ, હજી પાછો વળી જા બાદશાહ, એમાં તારી ભલાઈ છે બાદશાહ.
આવો પુત્ર તને હું બચાવશે.
આ બાદશાહ, હા.
અરે બાદશાહ, એ તો મારા રામની રજા નથી માં ચાઉનને.
અરે અર્જુન,
નકર તારા કટકા કરે કરે ગઢ, તારા ચોટીના ગઢ ઉપર ડુંગર ઉપર કટકા કરી ઢીંગાડે બાદશાહ.
જેટલા રમકડા બોલાવે એટલા બોલાવી લે.
આ બાદશાહ, હા.
અરે બાદશાહ, માં કે માં ખોડલ આવશે તો જરૂર મારા દુકડા ભાંગશે.
અરે તારે ખોડલ હું કહેવાય?
તો તારે જોવા જ છે એમને.
અરે તારે જેને સમરવાને સમરી લે. આ બાદશાહ એ બાદશાહ જોધાણાનો જોધો જોધો.
એવા બીજા બીજા વાયક રે
હજુ કહું છું,
એવા બીજા બીજા વાયક રે એવા માતર ગામ મોકલો.
અરે આપણું સમરવાને સમરી લે.
હાલમાં ખોડિયાર હાલ, આજ હરમતીની વાત કર મારે. એવા માતરની ખોડિયાર દુકડા મારા ભાગ છે માં.
અરે માં, અરે બાદશાહ,
હરભુ, તારી ખોડિયાર શું કહેવાય?
હા બાદશાહ, હા.
તારી ખોડિયાર એટલે શું કહેવાય? બાદશાહ હે બાદશાહ.
અરે માં ખોડિયાર, રામદેવ પીર ધીમે ધીમે વાયમાં ગયા છે.
લે તારે સમરવાને સમરી લે, સમરવાને સમરી.
પાછળથી આ બાદશાહે ગાદી સર કરી લીધી છે, તો મારા સંકટ ભાંગો માં.
અરે હરભુજી,
હા માં,
મારા રામની રજા નથી, નકા આને પાતાળે ઠેઠ પહોંચાડી દો.
ચૂપ થઈ જા.
કોણ થાય છે માં?
બાદશાહ, બાદશાહ.
તો મારા દુકડા કોણ ભાંગશે?
મારો બાદશાહનો હુકમ નથી નકર તને તમારા સમુદ્રમાં ફેંકી દઉં. ચૂપ. અરે રૂગડા, વળી તેમના પુત્ર કે બોલે બોલે તારા પુત્રને રૂગડા.
અરે બિરબલ, અરે બાદશાહ બિરબલ, હજી પાછા વળી જાવ, એમાં તમારી ભલાઈ છે બાદશાહ.
અરે નહીં હરભુ, નહીં, આ બાદશાહ છે બાદશાહ.
અરે આ સાળંગપુરથી બજરંગબલી આવશે તો જરૂર મારું સંકટ ભાંગશે બાદશાહ.
અરે હરભુ, તારે સમરવાને સમરી લે. બાદશાહ છે, જોતો જોતો એ જોતાણાનો બાદશાહ.
હાલો, આ વાર કરવાની છે મારે. હે માં ખોડિયાર, માં સાવન, આજ અર્જુનને યાદ કરે છે આજ. હે આવા ત્રીજા ત્રીજા વાય રે,
અરે હરભુ, તારે રમવાના સમરવાના
હાલ મારી હાલ. આવા ત્રીજા ત્રીજા વાય રે, સાળંગપુર મોકલો. આજે સાળંગપુરથી દાદા આવશે, દુકડા મારા ભાંગ. હાલ હાલ દાદા હાલ. અને એ દાદો આવતો હોય ત્યારે કેમ? હે જય હનુમાન દાદા, જય હનુમાન, રામજીના જય હનુમાન. હાલો, જય જય રામ. હાલો,
હે જય હનુમાન દાદા, જય હનુમાન, રામજીના
જય જય સિયા રામ.
અરે હરભુ, તારે સમરવાના સમરી લે.
દાદા, જય હનુમાન.
તને કોણ બચાવે છે?
હે જય હનુમાન દાદા, જય હનુમાન, લાલ લંગોટી વાળા જય હનુમાન.
અરે હરભુ,
હે જય હનુમાન દાદા, જય હનુમાન, જય શ્રી રામ, જય હનુમાન.
હે જય હનુમાન દાદા, જય હનુમાન, લંકાપતિ રાવણ માર્યો, જય હનુમાન, જય જય સિયા રામ.
જય હનુમાન દાદા, જય હનુમાન, લંકાપતિ રાવણ માર્યો, જય હનુમાન.
અરે રામ, વાંદર, તું તો હોશિયાર.
હે બાટુ કમાડીયો છે બ્રહ્મચારી, હે બાટુ કમાડીયો છે બ્રહ્મચારી, હે હનુમાન એનું નામ રે, હે હનુમાન એનું નામ રે, હે લંકા બાળી રાવણ માર્યો.
વાંદર,
જય હનુમાન દાદા, જય હનુમાન રામ.
જય જય શ્રી રામ.
અરે કેમ બિરબલ?
હાલો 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 હાલો.
હા બાદશાહ, કેમ બિરબલ?
હા બાદશાહ.
આ વાંદર હું આપણું કરેલી છે વાંદર.
અરે કેમ હનુમાન દાદા?
વાંદર.
અરે હનુમાન દાદા, રામદેવ બે ઢેરની નગરે વાયકે ગયા છે, પાછળ છે બિલબિલે ગાદી સર કરી લીધી છે, તો મારા સંકટ ભાગો દાદા.
અરે હરભુ, તારા સંકટ
અરે પ્રભુજી, મારા રામની આજ્ઞા નથી. નક આ બે ધોને
અરે મારા બિરબલ,
અરે મારા રામને જોયો નથી. પાછા પાછા
જો તો વાંદર બચાવી લે તારા ભક્તને, તારા કેવળ હોય તો બચાવી લે તારા તેવડ હોય તો તારા ભક્તોને.
અરે બાદશાહ, એ તો મારા રામની રજા લીધી બાદશાહ. અરે બાદશાહ, પાછો વળી જા, એમાં તારી ભલાઈ છે. જો મારો રામ આવશે ને તો તારી નો થવાની થશે બાદશાહ.
રામ હોય તો રામ રામ હું
હજી લઈ જા, એમાં તારી ભલાઈ છે.
થઈ જા હરભુ, તને ખબર નથી કે જોધાનો બાદશાહ, જોધાનો.
હા, બોલે તારા રામ આજ અમે પણ જોઈ લે.
અરે બાદશાહ, હજે પાછો વળ્યો તારી માં ભલાઈ ચાહતો કહું છું.
અરે અરબુ, કારા નેજાનું તું જતન કરી રહ્યો એ કરી રે.
બરાબર છે.
તારા લીલા નેજાનું ભૂલી જા.
અરે બાદશાહ, આજે તે ચામુંડનું રૂપ જોયું નથી, માં ખોડિયારનું રૂપ જોયું નથી બાદશાહ.
શરીરમાં ભલાઈ છે. અરે ચાઉને ખોડિયાર હું કહેવાય?
અરે બાદશાહ, તારી રજા નથી બાદશાહ,
જો
આ તો પુત્ર છે પુત્ર.
નકર તારા રાય રાય જેવા ટુકડા કરી નાખે બાદશાહ.
આ રમકડા હું કરતા છે?
આ તો મારો બાદશાહનો હુકમ.
એ હાલો રમવા, હાલો રમવા, મારી માતા ચામુંડમાં હાલો રમવા.
હાલો રમવા, હાલો રમવા, મારી માતા ચામુંડમાં હાલો રમવા.
હાલો રમવા, હાલો રમવા, મારી માતા ચામુંડમાં હાલો રમવા.
હે ભુવા ધૂણે, ભુવા ધૂણે, માતા ચામુંડ માના ભુવા ધૂણે.
હાલ ચામુંડ હાલ. એ હાલો રમવા, હાલો રમવા, મારી માતા ખોડિયારમાં હાલો રમવા.
હે હાલો રમવા, હાલો રમવા, મારી માતા ખોડલમાં હાલો રમવા.
હાલ માં ખોડિયાર. એ ધૂણે ભુવા ધૂણે, મારી માતા ખોડિયારમાં ભુવા ધૂણે.
ભુવા ધૂણે, ભુવા ધૂણે, મારી માતા ખોડલમાં ભુવા ધૂણે.
હાલ માં ખોડિયાર, હાલ બરખરા વાળી મારી, હાલ મારી હાલ.
બોલે અર્જુનના
બોલે બાદશાહ.
એ હાલો રમવા, હાલો રમવા, મારી માતા ખોડિયારમાં હાલો રમવા.
હે ભુવા ધૂણે, ભુવા ધૂણે, મારી ચામુંડ માના ભુવા ધૂણે.
હજાર ભુજરાઈને માર પડે માં, દુકડા દૂર કરજે માં.
હે હરભુજી રાયને માર પડે માં દુખડા દૂર કરને.
એ હાલો રમવા, મારી માતા ખોડિયારમાં હાલો રમવા.
હાલો રમવા, હાલો રમવા, મારી માતા ખોડલમાં હાલો રમવા.
એ હાલો રમવા, હાલો રમવા, દાદા બજરંગ બલી તમે હાલો રમવા.
હાલો રમવા, હાલો રમવા, દાદા બજરંગ બલી તમે હાલો રમવા.
હાલો દાદા. એ હરભુજરાઈને માર પડે છે.
હરભુજી રાયને માર પડે છે.
એ હાલો રમવા, હાલો રમવા, દાદા બજરંગ બલી તમે હાલો રમવા.
હે દુકડા ભાંગો, દુકડા ભાંગો, દાદા હરભુજીના દુકડા ભાંગો.
હાલો દાદા. અરે બાદશાહ, અરે બાદશાહ, મને એવું લાગે છે હવે તારો અંતનો સમય આવી ગયો છે બાદશાહ.
અરે હરભુ, તારે સમરવાને સમરી લે.
હવે મારા રામને બોલાવવો પડશે બાદશાહ, મને એવું લાગે છે.
અરે તારી પોકરણગઢની ગાદીની માલિકોર બાદશાહનો કાળો નેજો ફરકી રહ્યો છે.
અરે બાદશાહ, રામદેવના ગાંડામાં કેટલી તાકાત છે બાદશાહ, તું હજી જાણતો નથી બાદશાહ. આ જામુ રાજા જેવા જામુ રાજાના એકાર ઉતારી નાખ્યા, ભેરવા જેવો ભેરવાને ભોંયે ભગાડી નાખ્યો બાદશાહ.
રામદેવના કાંડામાં તારી જરૂર
તો તું શું છે? તું તો એક મસરિયું કહેવાય બાદશાહ.
અરે હરભુ, તારે સમરવાને સમરી લે. બાદશાહને કાંઈ પણ ફરક પડતો નથી.
હા બાદશાહ, હવે તો મારે રામને સમરવા જ પડશે બાદશાહ. હવે તું જ મારાથી નથી સહન થતા બાદશાહ. રામને કોઈને રજા નથી, નકર મારા રામની જરૂર પણ ન પડે બાદશાહ.
તારો રામ અમુક કહેવાય.
હોય ને બાદશાહ, હવે હું બોલાવું જો તું.
યુગિયા ભાણને કિરણાયુ ફૂટી,
હાલ બાપા હાલ.
હે યુગિયા ભાણને કિરણાયુ ફૂટી, તારે હિંદવા પીર પર ગતિયાજી, તમે રમો રામદેવજી, જીવો રામદેવ.
હે હાલો રમવા, હાલો રમવા, મારા રણુજાના રાજા, હાલો રમવા. તુજી રાયને માર
તુજી રાયને માર પડે છે.
રમીલા બાદશાહ. હે હાલો રમવા, હાલો રમવા, મારા રણુજાના રાજા, હાલો રમવા. એ મારો આમલો ને રણુજાના રાજ, એ મારો આમલો ને રણુજાના રાજ, હુકમ કરો તો વીર દાદરાયું રાય, હેલો આમલો ઓ
હાલો બાપ.
એ વાણીઓને વાણિયારી જાત્રા જાય.
આજે બાપ.
એ વાણીઓને વાણિયારી જાત્રા જાય, માલ દેખીને જોર બાલો પરમ જાય, મારો હેલો સાંભળો લે. હાલ બાર વીજના ધણે, આજ હરદુજી પોકારો તને બાર બીજના ધણે.
હવે તારો રામ તો તારા
વાણિયાને બીજો મહિનો સાત વાલા ત્રીજો મહિનો સાત.
બાદશાહ છે, બાદશાહ.
અરે બાપા, માં સાવણને બોલાય કોઈ મારું સંકટ તો રાખો.
બિલકુલ.
માં ખોડિયારને બોલાય કોઈ મારું સંકટ, બજરંગબલીને બોલાય તો પણ સંકટ. દેહો બાર બીજના ધણી દેહો.
સર્વે દેવોની રજા નહોતી રામની અરજી, પણ ચિંતા ન કરજે.
હા બાપા.
એ ખૂટલને તો હું જોઈ લઈશ અરજી. અરે મારો, તમે પણ કઈ ન કરી કે એમને કઈ વાંધો નહીં બાપાજી, તમે તમારા ધન કે પોતાનો. અને હનુમાનજી, તમે એક રોકાઓ, હું હાલે હાલે એને જોઈ લઉં છું. અરે બાદશાહ,
હાલ હાલ.
હાલની નજરે માયક ગયો, પાછળથી રાજ પડાવી લીધું એમને બાદશાહ.
જરૂર જરૂર રામદેવ, જરૂર જરૂર.
અરે બાદશાહ, તો હોશિયાર થઈ જા બાદશાહ લડવા માટે.
જેને હું નમન કરતો હતો કે ક્ષેત્રીને મારી માથે ઢોલિયો કર્યો હતો.
અરે તો પણ જોઈ લે આજ રામદેવને રમાડતા.
જોઈ લે બાદશાહ, હવે તારો કાળ આવી ગયો બાદશાહ.
પણ માથે મારી પર તારી છોકરાને લઈ ગાડી સામનો કરું.
અરે બાદશાહ, હવે તારો કાળ આવી ગયો. નમીજા બાદશાહ, એમાં તારી ભલાઈ છે.
અરે તારો
નમીજા બાદશાહ, હજી એમાં ભલાઈ છે બાદશાહ.
અરે હનુમાનજી,
હા રામદેવ, બહુ સારું. જય હો બાર બીજના ધણી, જય હો.
હા, ઓછે પૂજા રામદેવ, છે બાદશાહ. હા, બિલકુલ.
જય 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 જય
આજે કોણ કે હું જોધાણાનો બાદ સારે સારે હે બચ્ચા હોય મારા નામ, બચ્ચા હોય મારા નામ, કોણ કે હું જોધાણાનો બાદ સારે. હે જો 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 સારે. હે બચ્ચા હોય કાય, બચ્ચા હોય કાય, આજે કોણ કે હું જોધાણાનો બાદ સારે.
જય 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 ધારી.
રામદેવ.
નમીજા બાદશાહ, નમીજા.
કોણ કે હું જોધાણાનો બાદ સારે.
જોઈ લે બાદશાહ, તારો કાળ આવી ગયો, જોઈ લે બાદશાહ. નમીતા બાદશાહ,
આજે કોણ કે હું પોકરણગઢનો રાજ વીરે, આજે કોણ કે હું રણુજાનો રાજ વીરે. રામદેવ હોય મારા નામ, રામદેવ હોય મારા નામ. આજે કોણ કે હું રણુજાનો રાજ વીરે. હે રામદેવ હોય એકાએક, રામદેવ હોય એકાએક. આજે કોણ કે હું રણુજાનો રાજ વીરે.
એ ખમા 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 બિન જાજી ખમા, મારા રંજન રાયને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રંજન રાયને જાજી ખમા.
રામદેવ.
એ હો બાર બીજા ધણી, બીજા ધણી. એ રમો રમો રામદેવ, રમો રમો રામદેવ, એલો કુંવર મારી હારે રાખો સતનમ દાદી તને કેવો રામદેવ, નમો રામદેવ. નમીતા બાદશાહ, નમીતા, એમાં તારી ભલાઈ છે બાદશાહ.
અરે રામદેવ, આટલો ગુનો મારો માફ કરો.
હાલો
આજે આટલો ગુનો રે અમારો માફો કરો. હવે પછી નહીં થાય આવું ભૂલ, હવે પછી નહીં થાય ભૂલ. આટલો ગુનો રે અમારો માફો કરો.
આજે એક તારે તું મારે તમારો માફ કરું. એ હવે પછી નવા કરતા ભૂલ, હવે પછી નવા કરતા ભૂલ, તારે ગુના રે તમારો માફ.
હા રામદેવ, અરે બાર બીજના ધણી, આજ હરભુજી માટે એટલો હરખ હોય તો આજે ખમકારો કરજે. બાર બીજના ધણી લે, આજ મન મૂકીને ખમકારો કરજે. બીજી કોઈ ભૂલ થાય તો ક્ષમા કરજે બાપ.
ખમા.
બેહો બાર બીજના ધણી, બેહો.
ખમા.
બોલો બાપા.
આ રાજ પડાયું હતું ને?
હા હા,
આ રાજ રાજમાં પહોંચાડી દીજે.
બહુ સારું, બહુ સારું.
આવું છું.
બોલે રામા પીરની જય, હિંદવા પીર. હવે.